સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરતની આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મનીષાબેન કુકડીયાની ફાયર સ્ટેશનની મુલાકાત દરમિયાન દારૂની બોટલો મળી આવી. ગઈકાલે રાત્રેના સમયે આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર 5ના કોર્પોરેટર મનીષાબેન કુકડીયા અને જગદીશભાઈ કુકડીયા કામ અર્થે કામરેજ વિસ્તારમાં ગયા હતા. ત્યાંથી પરત ફરતા કામરેજ ફાયર સ્ટેશનની અચાનક મુલાકાત લેતા ત્યારે દારૂની રેલમછેલ જોવા મળતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. એક ફાયર કર્મચારી એટલો પીધેલો હતો કે જ્યાં સૂતેલો ત્યાં જ વોમિટ કરી હતી. ફાયર સ્ટેશનમાં જ દારૂની બોટલો મળી આવતા મનીષાબેન ફાયર ઓફિસરને તાત્કાલિક ઘટનાની જાણ કરતા તેમણે તેની નીચેના કર્મચારી જગદીશ પટેલને મામલો સમજાવવા મોકલી આપ્યા હતા. ત્યારે ફાયર અધિકારી જગદીશ પટેલ પણ ત્યાં માહોલ જોઈને જાણે સ્થિતિ સાવ સામાન્ય છે તેવો ડોળ કર્યો અને બચાવ કર્યું કે ઓફ ડ્યુટી છે એટલે અમારાથી કોઈ પગલાં ન લેવાય.